તમારો ડાયરો હતો એની હમન બાપા જેવો આવે તો ભૂંડાઈ વાળો દીકરો

તમે વાંદર જ માનો ભાઈ વાંદર માં બધા નો કરાય કે ભાઈ ઈ આમ નો બોલાય ઈ ખોટી મેટર છે કે તમે બે બાજુ જે તલવાર વાળું છે ને એમાં તમારી વેલ્યુએશન નો તમારે ઘણા મેં ઓડિયો હું સાંભળું છું જોઉં છું હવે તમે ઓલા ભાઈ ઘડી બાજુ ડાકી વગડતો બાજુ વગડતા એટલે એમાં તમારી હોય કંપની છે ને કીધો ને એવો હતો નાગદાન હવે ઈ કદાચ કીધો તો એમાં કોઈ ફોન કીધો હોય સાંભળી ગયો બના વાત ઈ કોઈ તપાસ કરી આપડે કોઈ જોયું નથી ફોન કર્યો હોય પણ એમાં સમજતા નથી તમે જયારે કોઈ બગાડો એની કોઈ વેલ્યુ હોય એમ કોઈ બોલે જ બોલે તો એના એને શબ્દ ની તુલના હોવી જોઈએ ગમે ત્યાં ગમે વાત કરવી જો તમારો ફોન આવ્યો મારો કોઈ ફોન આવ્યો આવે જ નહીં પૂછ્યું કોઈ દી આવે

તો એ કઈ શિકાર કરો તો તમારી શિકાર ન કરે છોકરાની કરો સતત અને છોકરાની જ મહિના હોય એટલે તરત સોનોગ્રાફી કરાવવા જાય ને એની ફાઇલ ચાલુ થઇ જાય છે એવો છોકરો માંગી તો દેખા દેખાડવા જ ન જાય ને બધા છોકરા ની મહિના હાલતા હોય બધા ફાઇલું હાલે છે શ્રીરામ ની પાસે

હું સંવિધાન ની વાત નથી કરતો હું એક વાત કરો હું બીજો પ્રશ્ન કરું હજી બીજો પ્રશ્ન એ વાત મૂકી દો હવે તમે એમ કે સંવિધાન ઉપર હાલી તમે તમારી ડાયરો હતો ને એમ મારી ઢેરી લઈ આવો અહીંયા તો એ સંવિધાન ક્યાં રહ્યું કેમ મારી ઢેરી લેવો એ તમે ભાષા ખાઈને આવો કે ધોકા ખાઈ ને આવો એથી મારી ઢેરી ને કોકને લઈ આવો તો ખરી તો એ સંવિધાન નો મતલબ ક્યાં આવ્યો તો તમે તમે મને મારવા આવો તો મારે હું ભગવાન રામ બનીને મારે ગાલ ધરવા નહીં ને એનો મતલબ એ ગયો કે તમે મારી ખાવી સવિધાન અમે મારી સંવિધાન નહીં એમ

તમારે હાથ માળ ઉભા ના કરતો મને કહેજો શું કરવાનું રોવાડા રોવાડા ઉભા કરોડો ભજન બોલો રોવાડા ઉભા થઈ ગયા ભાઈ હું કલાકાર નથી સાહેબ છે કેહણી છે કેહણી મિશ્રી ખાડ રહેણી તાતા લોતું કરવી લડેલી ખાડ જેવી છે હજી વાત ઈ વસ્તુ જે છે ઈ તર્ક બુદ્ધિ છે કે તમારા ઘરે આપણા ઘરે ખીસ કોલી માત્ર રામે હાથ ફેરવે એટલે પાંચ લીટા થઇ જાય હમ

ને ઈ છે આસ્થાનું પ્રતિક તમે ફ્રી છો ત્યારે તમે સારા માણસો નામ લ્યો અને ટાઈમ કાઢો બાકી ધંધો કરવો મજૂરી કરવી કામ કરવું કર્મ કરવું એ તો તમારે કરવું જ પડે ને રામ ભગવાન આપણે કામ નો ને આપડે દુખી થાય અરે કોઈ ના છે કોઈ દેવતા નાખી ના જાય હા કાઈ हनुमान जी વાત નથી કરતો હું જ કામ કરવું જ પડે ગીતામાં કર્મ કરો અરજુન કરો સાંભળો हनुमान जी રહ્યા ઈ એક જ જન્મીમાં એ જન્મ છે કે વી हनुमान ને જન્મ દીધો હે हनुमान દીકરો એક જ કે 20 અમે પોછડાવાળા હરમન બાપા મારી આંખે જાય પણ હરમન બાપા બીજો હોય નથી માનતા

અમે અમે પુત્ર હનુમાન માનવી છીએ જે જે પવન લીધો જે તમને કહો આ દુનિયા ની હજી જગત પણ જે પવન છે હનુમાન બાપા ને ઉત્પાદિત પવન તમે હમતા નથી પૂછડા વાળો ક્યાં આવ્યો હતો માણસે લઈ માણસે આ હેલિકોપ્ટર માણસે બનાવ્યા છે આ બધું બનાવેલું માણસ નું છે એમ કઉી બુદ્ધિ બુદ્ધિ માણસ ની માણસ ના

તમે કીધું કહતું ઉડતું ના ના ઉડતું ફોટો મોકલજો કેવા કલરનું હતું અને કેટલા પાકડા વાળું રાજકોટ પ્લેન એરપોર્ટ કેવું ઉડે છે બતાવી દીરા બ્લાઇન્ડ એને બ્લાઇન્ડ કરતા સુરદાસ

હવે તમે વાત કરી કઈ રામ ભગવાન નું હતું એનો એક ફોટો બતાવો કેવા કલર નું હતું કેટલા પાંકડા વાળું હતું જેમ ઉદાહરણ થયું એનો પુરાવો હોવો જોઈએ પુરાવા પુરાવા ના હોય ને ફોટા નથી હું તમને કઉ છું તો પછી એની અટકાયણ કરવાની જરૂર આપણે જાણવાના હોય ને જે પાંદડા ને એમાં લખતા આપણે તામાના લેખા એમાં લખ્યું પછી કાગળ આવ્યું કાગળ માં હું એમ કઉ છું ફેકમ ફેકાની વાતો છે એવું કા ઈ પાંદડું હોય તો બતાવી કેવા કાગળનું પાંદડું તું હવે અટાણા તમને બસો બસો પાના સોપડીયું થાય છે ઈ પાંદડા કેવી રીતે લખ્યું હોય છે ઈ કેટલા ભાઈ મેરા પાંદડા લાય મન કહેજો

કે ભાઈ પલાણા તુલસી દાસ મહાત્મા એક પલાણા ઋષિ આમાં લખી આમાં પાંદડા રેખા જી કયો એ જાવ તો તમાર ભોજા મકોણા માથે જે આઈડિયા મુકાની એ તમે નથી માનતા તો આખી વાત તમને તા નથી જે એ મન ગયો એ એ તમે નથી માનતા હું તમને કહું છું કે જેટલો જાતો ઇતિહાસ છે એને માનવાનો આ તો એ માનવ નથી માનતા એ માનવ નથી માનતા મને તમે બતાવો ફોટો હોય મોકલો માનવું પડે માનવું અમે તમને કઈ હું તર્ક ને માનું છું પવન માનું છું એ ચંદ્ર માનું છું આ પ્રકૃતિ છે એના માનું છું હું તમારી આકૃતિ ને માનતો નથી

ધર્મ થકી માણસ સંકળાયેલો છે એટલે તમને ધર્મ દેખાડવાનો છે બાકી કઈ મતલબ એવો છે ગીતાજીમાં ગીતાજીમાં હાથ મુક્યા પછી બાયરે નીકળ્યા પછી બબે મર્ડર થાય

તમને કઈ ખબર હોવી જોઈએ મને બધી ખબર એમાં જામીન દીધા ને પૂછ્યો કે નો શ્લોક કઈ રામાયણ નો શ્લોક ને અરજી વાસી તમે મંગાવી ખોટો નથી તો એમાં પેરો લખ્યો હોય તો મને મોકલો ફોટો તો હું તમને આ દઉં

રામચંદ્ર ભગવાન રામચંદ્ર ભગવાન અમે એની ભક્તિ નથી સન્મ તો નથી મનસુખ વિયોજાવાનો કેમ કે છે કદાચ ગમે એવી વાતો કરું ગમે એવા કરું તો મનસુખ વિયોદાવાનો યા કદાચ ભગવાન હતા રામ કૃષ્ણ ભગવાન હતા ચંદ્ર હતા તેદી પવન હતો તેદી પાણી હતું તેદી પૃથ્વી હતી ઈ પ્રકૃતિ છે એટલે પાંચ તત્વો થી ભગવાન કહેવામાં ભ કેતા ભૂમિ કેતા ગગન કેતા વાયુ ન કેતા નીર એટલે ભગવાન

સાબિત કરી દે તમે એક કામ કરો મનસુખભાઈ માં આગળ હતો તમારો બાપ નું નામ બાપ નું નામ એનો બાપ નું નામ મને કાઢ ગયો કે બાપનું નામ હું મારા બાપ પછી ની વાત કરું છું મારા બાપ ને અટ સિત્તેર વર્ષ છે પણ મારા બાપની બુદ્ધિ પ્રમાણે મારે જીવવું નથી મારે અત્યારના જીવવું મારો બાપ ને દવા નતી તેથી કઈ હતું નહીં તમે જીવા મારા બાપાને રાપડા ને ધોઈ લેવી માથું સીવતા ઈ સીવું સારું કટાણા પછી રૂપિયા શેમ્પુ માથું સિલ્કી વાળ વાળું સીવાય તે મારા બાપા જિંદગી જીવી એવી મારે જીવી નથી મારા અત્યારના ટેકનોલોજી સંવિધાન થી સારું જીવા જીવું શી કરું તમે રાપડા જ માથા થો મારે તો હું સંવિધાન માં તમે આવોડી નાખો એમાં સંવિધાનમાં લીધું ઠાઠું ધરવું નહીં પગ ધરી દેવો માન્યતા કરે તમે આ માનો કે ગીતા મેળા મેં ક્યાં ના પાડી

એવી અમારે કરવી નથી બોલાવી મારી નઈ ખાણ કાપી નહી ખાણ તલવારી હમણી ભાઈ બુ બુહાટી બોલાવી એવો ધંધો અમારે કરવો નથી હોય ને અત્યારે છે આવે